સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
બે બે બા બચ્ચા તમારી દીકરી ક્યાં નહીં નહીં ભલે ના હે.
ચલો, સવારના વાગ્યા છે હજી 8 અને ઉઠી ઉઠીને બધાય
8 વાગ્યા છે હજી.
ફાકા ફોલદારી.
વાતો એ મંડાઈ ગયા છે. એમાં મેઇન સૂત્રધાર તો કોણ હોય બધા સમજી જ ગયા હશો.
અરે કે ગંડી ફેરવારી
હા, જો સવારમાં થઈ ગયા નવરા. હું આયોજન આલે બા?
આયોજન ફક્કા ફક્કા
ફાકા ફોલદારી.
ઉઠીને તારી મારી
તારી મારી હું કાંઈ નથી કરતી.
તમે નહીં બીજા
જો સભા
તે હું કરું
ના, તમે નથી કરતા, તમારે બધું નથી કરતા હોય ક્યાં ના શું કરતું હતું?
ભરાણી છે અને આપણે શું વાતો કરતા હતા? વાતો શું કરતા હતા?
બેન આમ કરતો
વાતો શું કરતા હતા?
શું કરતા હતા?
સવારમાં ઉઠતા વેત ફરવા લઈ જવાની છો?
શું વાતું? ફરવા લઈ જવાની છે.
દ્વારકા કેમ પ્લાન કેન્સલ કરી નાખ્યો?
બર્તન કેમ ફાવે કરશે એમાં ન ફરવા.
થોડીક તારી બુદ્ધિ મન દઈ દે.
તારી બુદ્ધિ મને દઈ દે, થોડીક દઈ દે ને બુદ્ધિ.
પણ બુદ્ધિ હું દઈ દઈ તો કાંઈ કામની નહીં.
હા, જો ભાઈએ કર્યું એવું થઈ ગયું.
એમ નહીં, બુદ્ધિ દઈ તો દઈએ પછી બુદ્ધિનો ઉપયોગ તો કરવો પડે ને.
હા હા, આમાં ઉપયોગ ન થાય, મને ખબર પડી જ ગઈ. આમાં આપણું હાલે જ નહીં.
મારી નો હાલે.
તમારું નથી.
અહીંયા હાલે કોનું તો? પ્રજ્ઞાબેનનું નથી હાલતું. અહીંયા મારું એકનું જ હાલે તો,
તો એનું નકર રજા દઈ દો.
નહીતર રજા.
કાંઈ કોણ કોઈ બોલે તો રજા.
કોઈ પણ બોલે એટલે દરવાજાને બાયણે.
જો એટલે જ બા ધ્યાન રાખતા હોય આ કરી.
હા, વોર્નિંગ આપીને ગઈ હોય અહીંથી કે આમાં કાંઈ ફેરફાર થયો ને એટલે બધા દરવાજાને બાયણે.
છી, અરે અરે, જાય ક્યાં દે?
બધા ઘરે લે અને બધાને દીકરા ને વહુ ને ઘર ને બધું છે.
મારે ક્યાં જવું ની બેન?
હા, તમારે ધોરાજી છે.
હા જો બેન, મારે ક્યાં જવું? જો પણ ધોતીમ કઈ ને હું હે
લે તો લોહી તો રોજ પીવો મારા.
તમારે તો અહીં શું કામ કરવું હોય તમે વયા
હા તો અમે વયા જાવ, પણ તમે રહો ને અહીં એકલા.
ના હો બા બેન જોઈ મને
હમણાં નક્કી શું થતું હતું, બધા ક્યાં જવાના છે?
પિક્ચર જોવા 6 થી 9માં બા, કંચન, પગનાબેન, આ ભાઈ, પછી આ બાપા, પછી અક્ષય, પછી દીપ, બધા જવાના.
અને હું આજે આશ્રમ સંભાળીશ એવું કયો? તમે બધા પિક્ચર જોવા જાજો ને હું આશ્રમ સંભાળી એવું બોલ.
તમે જાઓ, તમે જાઓ,
એમ નહીં, આમ બોલો કે તમે બધા પિક્ચર જોવા જજો ને હું અહીં આશ્રમ સંભાળીશ એમ.
તમે બધા પિક્ચર જોવા જાઓ ને હું સંભાળીશ. જોઈ આવો.
વાહ ભાઈ વાહ, ઉઘડી ગયો આજે અમારે.
જમકુડી જોવા જાય, જોઈ આવો,
જમકુડી તો ક્યાંય હશે કોને ખબર, ગોતવા જવી પડશે જમકુડીને.
જોઈ આવો, જોઈ આવો.
ચલો ભાઈ, સવાર સવારમાં પિક્ચર જોવા જવાના પ્લાનિંગ ચાલે છે.
જો ચાલુ છે, જોઈ આવો.
હવે જોઈએ ક્યાંથી ક્યાં હું આયોજન જઈને પહોંચે છે એ. અને અમરમાં સુધી તો બધું પહોંચી ગયું, એટલે તો આપણે અહીંયા પહોંચ્યા, નહીં તો આપણે ક્યાંક ક્યાંક ઠેબા નહોતા ખાતા.
અમરમાં ઉઠી પહોંચી જાય.
હું મારી વાત કરું બા,
હા,
ચલો, સવાર સવારમાં સરસ મજાના માના દર્શન કરાવી દઈએ અને માની મઢુલીના દર્શન કરાવી દઈએ, કારણ કે ખૂબ સરસ મજાની ભાતીગળ, એમ કહેવાય ને કે ભરત ગૂંથણથી માની મઢુલી તૈયાર કરી છે અને ખૂબ ટૂંકા ટાઈમમાં બાજુમાં સરસ મજાની માની મઢુલીનું આયોજન થઈ ગયું છે, એટલે ચણતર કામ ચાલુ કરી દેશું. સવાર સવારમાં અખંડ આનંદ છે અમરધામ આશ્રમે. જો દી ઉગે ને એટલે આપણા હાથે કંઈક સારા કાર્ય થઈ જાય એવી માને પ્રાર્થના કરીએ અને શુભ શરૂઆત કરીએ. એટલે આજ સારું કાર્ય અમે એ કર્યું, દક્ષાબા આશ્રમ સંભાળશે અને બાકી બધો સ્ટાફ આજે પિક્ચર જોવા જશે.
ભલે જાઓ, હો જાઓ.
કા?
હા, જાઓ જાઓ જાઓ.
હા, જો હવે આવો ને આવો ચહેરો છે ને, આપણે અહીંથી રસ્તામાંથી નીકળશું ને ત્યારે પાછો વિડીયો શૂટ કરશું કે ત્યાં આવો જ હસતો ચહેરો છે કે આમાં કાંઈ ફેરફાર થયો, જરાક જોઈ લેજો.
પિક્ચર જોવા જવું જોઈએ ને તે તો બાનો વારો. હા, બસ બસ, તો હસતે ચહેરા છે.
અત્યારે તો છે, પણ અમે જ્યારે જશું ત્યારે જોવાનું છે.
હમ તે હસતા ચહેરો મને તો તે ખૂબ થઈ ગયું. હવે તેનો વારો હોય ને, કાકોડી આમ આશ્રમમાં ધંધા કરે, હવે એનો વારો.
ઓહો હો હો, ઉઘડી ગયો આજે બધાયનો.
એમાં તું મને ફેરા લઈ જતી બધે, તો એ બોલતા હતા કે મને લઈ જા, મને લઈ જા, બેઠા હતા ને
એ તો બોલતા તો ખરા, પણ હું નહોતી લઈ જતી.
કે
હું બોલું કોઈ દી? હું બોલું?
મનમાં તો થાય બોલે નહીં, કમાળે નથી જોવાતું.
એને મને ઘણી ફેરવી છે.
હે ઠીક હે ભાઈ, ફેરવી.
એને કઈ ફેરવામાં બાકી નથી રાખ્યું. ચાર ધામની જાત્રા કરાવી દીધી અને લાટ ફેરવું છે એને.
ઓહો, ઠીક.
હા, શનિ રવિ છે ને એક્ટિવા પેટ્રોલ ખાલી થઈ જાય ને ત્યાં સુધી ફેરવતી.
હે ઠીક, એટલે નથી બોલ. ઠીક, ફેરવી છે એટલે વિચાર નથી બોલતા.
હા,
ઠીક.
હવે તમને ફેરવી લીધા.
સરસ. ચલો રેજો કન્ટિન્યુ, જોઈએ આપણે દક્ષાબાના રિએક્શન શું આવે છે એ.
ના, હું તો હવે એનો વારો.
બે ત્રણ.